નમસ્કાર મિત્રો, તારીખ સત્તર જુલાઈ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને આપ યુટ્યુબના માધ્યમથી જોડાયા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી જોડાયા હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી, જેથી આપને રેગ્યુલર અપડેટ મળતી રહે. તો સૌપ્રથમ ચાંદીના બજાર કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો ચાંદીના બજારમાં પ્રતિ એક ગ્રામનો ભાવ એકસો અગિયાર રૂપિયા અને વીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો નેવું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર એકસો બાર, સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર એકસો વીસ તથા એક કિલો ચાંદીનો ભાવ એક લાખ અગિયાર હજાર બસો સુધી રહ્યો હતો. તો મિત્રો, ચાંદીના બજારમાં પ્રતિ એક કિલોના ભાવમાં આઠસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ નવ હજાર સાતસો પચાસ, આઠ ગ્રામ સોનાનો ભાવ ઇઠ્યોતેર હજાર, દસ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર પાંચસો તથા સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ પંચોતેર હજાર સુધી રહ્યો હતો. તો ચોવીસ કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં ચાર હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાના ભાવના એક ગ્રામનો ભાવ આઠ હજાર નવસો એકત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર ચારસો અડતાલીસ, દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર ત્રણસો દસ તથા સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ત્રાણું હજાર સો સુધી રહ્યો હતો. તો બાવીસ કેરેટ સોનાના પ્રતિ સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર નવસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ સાત હજાર ત્રણસો બાર, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર ચારસો છન્નું, દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર એકસો વીસ તથા સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એકત્રીસ હજાર બસો સુધી રહ્યો હતો. તો અઢાર કેરેટ સોનાના પ્રતિ સો ગ્રામના ભાવમાં બત્રીસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય પંચ્યાસી રૂપિયા અને પંચ્યાસી પૈસા નજીક જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં વધઘટ કેવી રહેશે તે વિશેની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે. ત્યાં સુધી આભાર.